રાણી તળાવના માથાભારે અને કરોડો રૂપિયાના ચીટિંગના ગુનામાં જેલમાં જઈ આવેલા ઉમર જુબેર પિલા અને તેની પત્ની સુમૈયા ઉમર પિલા વિરુદ્ધ surat પોલીસ કમિશનરમાં લાખો રૂપિયા પડાવી લઈ માર મારી ધમકી આપી હોવાનો આક્ષેપ સાથે આવેદનપત્ર આપી રાણી તળાવ યુવાનને ન્યાયની માંગ કરી છે. સુરતના રાણી તળાવ ખાતે રહેતા ઇરફાન ઇકબાલ સોનીએ surat પોલીસ કમિશનર કચેરીએ પહોંચી આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે આરોપી રાણી તળાવ ખાતે આવેલા કાઝી પેલેસ રહેતા ઉમર જુબેર પીલા અને તેની પત્ની સુમૈયા ઉપર પિલાએ તેના સાથે 3,78,000ની ઠગાઈ આચરી છે. તેઓએ જણાવ્યું હતું કે આરોપી પોતે મોટો બિલ્ડર હોવાની વાતો કરી અનેક લોકો પાસેથી કરોડો રૂપિયા પડાવી ચૂક્યો છે અને તેની વિરુદ્ધ crime બ્રાન્ચ તથા અઠવા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાતા તેની ધરપકડ કરાયા બાદ તેના જામીન માટે રૂપિયાની જરૂર પડતા તેની પત્નીએ તેઓ પાસે આવી મદદની ગુહાર લગાવી હતી, જેથી ઇરફાન સોનીએ પોતાના અને પત્નીના હજ માટેના જવાના 3,78,000 રૂપિયા તેઓને આપ્યા હતા. આરોપી ઉમર પિલાની પત્ની સુમૈયા ઉમર પિલાએ જેલમાંથી છોડાવવા માટે રૂપિયાની માંગ કરી અઠવાડિયામાં આપી દેવાની વાત કરી હતી. જોકે ત્યારબાદ રૂપિયા ન આપી ચેક બેંકમાં નખાવી બાઉન્સ કરાવ્યા હતા અને ત્યારબાદ ઉમર પિલા ઇરફાન સોની રાણી તળાવ ખાતે મળવા બોલાવી ઢીકા મૂકીનો માર માર મારી રૂપિયા નહીં મળે તેમ કહી જેલમાં મારા મોટા મોટા ગુંડાઓ સાથે સંબંધ થયા છે, તારી હત્યા કરાવી દઈશ અને તારું અપહરણ કરાવી દઈશ તેવી ધમકી આપી હતી. હાલ તો ઇરફાન ઇકબાલ સોની આરોપી ઉમર ઝુબેર પીલા અને તેની પત્ની સુમૈયા ઉમર પીલા વિરુદ્ધ surat પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી ન્યાયની માંગ કરી છે.
મારા પૈસા લેવાના હતા, મારા પાસે પૈસા ચીટિંગ કરીને પૈસા લઈ ગયા છે ઉમર પીલા.
કઈ રીતે પૈસા લઈ ગયા છે?
એ કંઈ જેલમાંથી છૂટીને આવેલો હતો, મારા સાથે વ્યવહાર હતા જૂના, તો મારા ઘરે એની વાઈફને લઈને આવેલો. એ મને કીધું મને પૈસા, મને હમણાં જામીન થયેલી છે તો મારા પૈસા મને થોડા આપવાના છે, મારા પૈસા બીજા 8 દિવસ પછી આવશે તો હું તમને આપી દઈશ. તો મને ચેક આપી ગયેલા હતા.
કેટલા રૂપિયા તમે આપેલા હતા?
3,78,000 રૂપિયા. આ મેરા હજના પૈસા હતા, અમે બહુ જૂના પૈસા જમા મેં વાઈફે જમા કરેલા હતા.
તમને અને પછી તમને પૈસા ના આપ્યા, કઈ રીતે શું કર્યું તમારી જોડે?
તો મને ચેક આપી ગયા કે 8 દિવસ પછી આ ચેક તમે બેંકમાં નાખ્યો તો તમારા પાસે બેલેન્સ આવી જશે. તો મેં 8 દિવસ પછી એ ચેકને બેંકમાં નાખ્યો તો મારો ચેક બાઉન્સ થયો. પછી એ ભાઈને મેં ફોન કર્યો ઉમરભાઈ પીલાને, તો એનો ફોન બંધ થયો અને બંધ લાગતો નહીં હતો. પછી એમને મને ઢૂંઢ્યું તો મને એને રાણી તલાવમાં મળ્યા. પછી એમની સાથે મેં વાત કરી કે ઉમરભાઈ તમારો ચેક તો બાઉન્સ થયો. તો મને કીધું કંઈ નહીં, આ 2-5 દિવસો પાછું પણ તમે બેંકમાં ચેક નાખી દેશો તો તમારું પાસ થઈ જશે. તો મેં કીધું ઉમરભાઈ આ તો તમે ખોટું કર્યું છે, તમે જૂઠું બોલે છે. તો કહે છે કે જ્યાં તને નથી આપવા ત્યારથી જે થાય તે કરી લેજે ને મારા ખિલાફ કંઈ ફરિયાદી કરી એ કંઈ આડી વસ્તુ કર્યું તો હું તને જાનથી મારી નાખવાની ધમકી આપી.
તમે સ્થાનિક પોલીસમાં રજૂ ફરિયાદ કરી કોઈ બાબતે?
હું લાલગેટમાં ફરિયાદ કરી
શું થયું તમને, શું કીધું ત્યાંથી?
હમણાં આપી છે ફરિયાદ અભી મેં.
અહીંયા શું માંગણી છે આપણે?
હમણાં જે મારા હાથના પૈસા છે એમાં બહુ મહેનતથી જમા કર્યા હતા, એ મને મારા હાથના પૈસા મારા પાછા મળી જાય. મારે આ વિનંતી છે કે કમિશનર સાહેબ, નગ સંધિ સાહેબ મને ન્યાય અપાવે ને મારું કામ થઈ જાય ને મારા પૈસા આવી જાય. એના પર બધા 14 ગુના પણ છે, ઉમર પિલા પર 14 138 છે ને 4 ગુનાઓ છે. એમાં Athwa lines, crime branch, Lalgate ને હમણાં એક નવું 57 લાખનો ગુનો રજૂ થઈ ગયો છે, એફઆઈઆર થઈ છે.
ઓકે.
મારું એટલે કહેવાનું છે કે મારું ન્યાય મને મળે, મને મારું નિશ્ચિત મળે.